આપણે બીજે બહાર જવું ને આપણે વિડીયો ચાલુ કરશું તો સારું.
અત્યારે પાર્ટી તો કેટલા વાગ્યા? હવા એક થઈ ગયો. કપડા લીધા ને ત્યાં મામી પસંદ કરવી તો વાર તો લાગે જ તે.
બપોર પાડી દીધું હો. પણ જા બધા દુકાનમાં છે. હા મેડમ, થોડુંક પાછું વળું જોઈ ગયો. હા મેડમ, થોડુંક પાછું વળું જોઈ ગયો, કારણ કે અત્યારે તો મેચ ચાલુ છે એટલે મેચમાં બધા પીડ્યા. તમને અમારે વાસણનો વારો પડ્યો છે કા
અત્યારે સાડા અગિયાર જેવું થઈ ગયું છે, તઈ હજી હમણાં જસ્ટ આવ્યા જ છે. તે બેઠા જો મસ્ત અગાશી ઉપર પવન આવે છે.
બદામ શેક નો હાલે.
એને છે ને આખો દિવસ એને છે ને આખો દિવસ આટા માર્યા ને એને થાકી ગયો છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો તો તમારું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ફરીથી મસ્ત મજાનો જો કે રેડી થઈ ગયા છે. તમને આગળના વિડીયોમાં કીધું હતું કે આપણે ખરીદી કરવા જવાનું છે, તો જો રેડી તો આપણે થઈ ગયા છે, બધા રેડી થઈ ગયા છે. આમ જો આ બાજુ અને આ બાજુ તમારે કિયાનભાઈને છે ને રમકડા રમવાની મજા આવી ગઈ કા ભાઈ? જો
ક્રિશિવ છે કે નહીં એની જોડે રમવા જેવું?
કિયાનભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતા, જય શ્રી કૃષ્ણ.
હા, કિયાનભાઈને ફૂલ મજા આવે હો ભાઈ અહીંયા. કા મેડમ? મેડમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે નાસ્તો કરીને નવરા થઈ ગયા ને જો આપણે નાઈ ધોઈને રેડી થઈ ગયા અને હવે જવાનું છે ખરીદી કરવા. પણ આ કિયાન ને ક્રિશિવ બે રમતા હતા તો બધા રમકડા પાછી બેઠા હતી અને મામી તૈયાર થાય છે.
હા
પછી આપણે ગામમાં જવાનું છે દેરાણીને લઈ.
હા
દેરાણીને એમ નહીં દેખાડવી,
હા, તો જો કે આપણે ફોન આવે એની વાટે છે. કા ફોન આવ્યો તો? નહીં, ફોન નથી. ફોન તો જો કે એ નથી, હમણાં ટૂંક સમયમાં ફોન આવી જાય પછી આપણે અહીંથી નીકળવાનું છે. કા મેડમ?
દેરાણી તૈયાર થતા થોડીક વાર લાગે, મોડા થઈ ગયા હોય કે નહીં. અને આપણે તો બસમાં આવ્યા એટલે જાગતા ને રમતા જ હોય. તૈયાર થઈ ગયા, મામી તૈયાર થઈ જાય પછી આપણે જવાનું છે બજારે. સારું, વિડીયો માં રહેજો બધા.
તો ફેમિલી જો આપણે તો ખરીદી કરવા નીકળી ગયા છીએ ને આપણે લક્ષ્મણનગરમાં આપણે પહોંચી ગયા છીએ. આ બધું આપણે જો મેડમ ને બધા ખરીદી કરવા આવી ગયા, મારા મામીની બધા. અને આ બધું અમારા ભાગની પણ શરૂઆત કરી દીધી. જો કિયાનભાઈએ હું લઈ લીધું
ઈ સત્તર.
સોતેર ફેણી. વાહ, ખર્ચા પછી ખર્ચો હે. વાહ, આ બધું દુકાનમાં બધા વૈયા ગયા છે અંદર, પણ આપણે શૂટિંગ અલાઉડ નથી એટલા માટે આપણે બહાર ઊભા રહી ગયા છે. જો તો ફેમિલી જો આપણે બાર થી સાડા બાર થઈ ગયા છે અને આપણે ખરીદી કરીને વહી આવ્યા છીએ રૂમે. આપણે તમને બતાવું, આમ જુઓ, ખાલી કપડાની આપણે ખરીદી કરીને ત્યારે આપણે બપોર પડી ગયા છે. બાકીની હજી અડધી આપણે ખરીદી તો જો કે બાકી જ છે હજી. હા મેડમ, આ બાજુ મારા મામીની બધા બેસી ગયા છે.
હા, જો આ હાડી લીધી.
જો
પાંચસો આ હાડી છે.
કુર્તી છે, આ બે જો આ છે ને બીજી થેલીમાં છે ને હજુ બે ત્રણ ગોલ્ડ પાલેસમાં લીધી છે. પાંચ જણ કપડા લીધા છે. અત્યારે પાડી દીધું. કેટલા વાગ્યા? હવા એક થઈ ગયા કપડા લીધા ને ત્યાં મામી પસંદ કરવી તો વાર તો લાગે જ તે.
બપોર પાડી દીધું હો પણ. હા,
હવા એક થઈ ગયા. ગયા હતા મામી ને નૈના ભાઈ બધા હારે હતા. તો વયા ગયા, પણ દેરાણી લેવા આવ્યા હતા, એની પસંદ ના લીધા છે. આપણે ગમે એવો
તો હાલો ફેમિલી, તો બપોરે જમી કરીને આરામ કરીને હવે ફરી પાછા આપણે ખરીદી કરવા નીકળી ગયા. હવે આપણે જવાનું છે બરોડા. આ બધું અમારા મામીની બધા જાય છે, આમ જુઓ. આ બધું અમારા મેડમ આવેલા જાય છે.
આરામ કર્યો અત્યાર સુધી ચાર વાગ્યા.
હમ હવે જઈશું આપણે ખરીદી કરવા. સારું, વિડીયોમાં કન્ટિન્યુ રહીજો બધા. તો ફેમિલી, આપણે પૂકી ગયા છીએ બરોડામાં, કારણ કે અહીંયા બે કલાક તો જો કે આપણે બધી વસ્તુ લેશે અને હવે થાકી ગયા છે એવી. અને અમે ને અમારા કિયાનભાઈ બે બેસી ગયા જો અહીંયા. હા કિયાન, તો શું કહેશો કિયાનભાઈ?
હું બધા કટલેરી લેવા જશે,
હા, શું કહેશો?
કટલેરી લેવા જશે મમ્મી.
કેટલી રી લેવા ગયા? હા, તો જો આપણે છે ને આ દુકાન છે ને, આ દુકાનની અંદર ગયા છે બધા. અને આપણે જો કે કઈ દુકાન અહીંયા બેઠા હતા, પછી ભૈયા આપણે વાહરવા બહાર, કારણ કે અંદર આપણે થોડોક બફારો થતો હતો. અને બરોડાની તમને બજાર બતાવું, જુઓ. તો આ રીતના કાંઈક બરોડાની બજાર છે. સારું, તો બધા વિડીયોમાં રહી ગયો ને મેડમની બધા જો કે દુકાનમાં તમને બતાવું, જુઓ. આ બધા દુકાનમાં છે. હજી તો કેટલી રીત લેશે બધા? બે કલાક તો એક ને એક દુકાન હશે, કાંઈ વાંધો નહીં. જો કે આમાં બધી વિચારી વિચારીને બધી વસ્તુ લેવાની હોય. તો ફેમિલી, જો આપણે તો ખરીદી કરી લીધી છે, હવે આપણે ઘર બાજુ જઈએ, તમને બતાવું. આમ જો. હા મેડમ, થોડુંક પાછું વળું જોઈ ગયો. હા મેડમ, થોડુંક પાછું વળું જોઈ ગયો.
બસ વળે બજાર જોવા જો પેલા પેલી વખત આવ્યા છે મારે
હા, કેમ છે પણ?
ઘેર પોતે વાત કરી લે પેલા.
હાલો ફેમિલી, જો આપણે ખાઈને પીને તો હાવ નવરા થઈ ગયા છે. બહાર આપણે સાલીમાં વહી આવ્યા છે આરામ કરવા. જો ખુરશી નાખીને બેસી ગયા, કારણ કે બધા પોતપોતાના કામમાં પડી ગયા છે. આખો દિવસ જો કે કામમાં, આખો દિવસ તો જો આપણે કારખાના આવી જાય. આપણે મેચ જોવે છે જો, કારણ કે અત્યારે તો મેચ ચાલુ છે એટલે મેચમાં બધા પડ્યા. તમને બતાવું, જુઓ. જો ક્રિશભાઈ શું કરે છે? તો ક્રિશભાઈ રમે છે. આ બધું અમારે કિયાન આમ જો અમારા મેડમ શું કરે, હાલો આપણે જોઈએ, તમને બતાવવું. જો અમારે વાસણનો વારો પડ્યો છે કા
કામ તો કરવું જ પડે ને મામાને ઘરે આવ્યા એટલે.
ભાજી ખાધી
ભાજી ખાધી, જો ઠામડા કેટલા બધા કરી દીધા.
ઢગલો પડી દીધો. હું હે
તો એક આ તપેલી રહી, એ કાજલ ઉટકી ન લે ઉટકી નાખું.
જો આવું બધું કામ હાલે છે આપણે. અને અને અમારે છે ને આ બાજુ જુઓ દસ વાગી ગયા છે. દસ વાગે અમારા કુશલભાઈ આવ્યા છે. જુઓ કામે થઈને આજ મોડું થઈ ગયું. હા
નોકરી કરવી પડે મોડે સુધી બહુ.
હા.
તે સુરતમાં ભેગું એને ભેગું ન થાય.
<laughs> તો હાલો ફેમિલી, જો આપણે ભાવુબેનના ઘરે પૂગી ગયા છે, કારણ કે આપણે અહીંયા સુરતમાં આવ્યા તો બધાને ખબર છે અને આપણો વિડીયો ભાવુબેન જોવે છે, એટલે એના ઘરે મેં કીધું નહીં જવી તો આપણે ઠપકો દે. આપણે જમી કરીને પૂગી ગયા છે ભાવુબેનના ઘરે. તમને બતાવવું, જો બધા બેઠા છે. જો આ બાજુ રાજભાઈ બેઠા. શું રાજભાઈ?
જય માતાજી બધાને.
જય માતાજી.
સારું છે ને બધાને?
સારું સારું.
જો મહેમાન આવ્યા છે અમારી ઘરે, મોહન ઘરે મહેમાન પધાર્યા છે.
<laughs>
દેહમાં આવ્યા હતા પણ ત્યાં હું એને મળ્યો નતો, એટલે આજ પાછા સુરત આવ્યા છે ને તો અહીંયા આવ્યા છે.
હા હા
તો હાલો બધાય બેહો, આવી જાવ બધાય. જો બધાય હવાણ કરે છે છોકરાઓને બધાય.
હા. હું ભાવુબેન સારું છે ને?
હા બસ સારું. જો આ જો વિડીયો મેં જો હું જોવ જ છું આ લોકોનો, પછી સુરત નો આવ્યો હોય ને પછી આ લોકો નો આવે એટલે કેવું તો પડે જ તે.
હા
એટલે જો અત્યારે સાડા અગિયાર જેવું થઈ ગયું છે, તઈ હજી હમણાં જસ્ટ આવ્યા જ છે. <laughs> તે બેઠા જો મસ્ત અગાશી ઉપર પવન આવે છે.
હા. શું કહેશો મેડમ?
કાંઈ નહીં, ભાવબેને જો સોડા પાઈ દીધી ને બેઠા, ઠંડો ઠંડો પવન આવે છે મજાનો સોલાર હેઠે.
હા
વિડીયો તો જોઈ જ છીએ આપણે ભાવુબેન નો, આજ તો રિયલમાં જોઈ લીધો આપણે ભાવુબેન નું ઘર.
હા
સારું છે, મજા આવે એવું.
હા. અને બીજા નંબરે ફેમિલી તમને વાત કરવી ને તો આપણે ભાવબેન છે ને વિડીયોમાં ઘણી વખત આપણે માથે ઝાડવા છે ને બતાવતા હોય, તમને બતાવવું. જુઓ આવી રીતના કંઈક ભાવબેનના ધાબા માથે છે ને આ બધા અલગ અલગ ઝાડવા વાવેલા છે. જો કાંઈ નહીં, સારું આવ્યા છે તો આપણે ઘડીક કુવાની કરવી, તો વિડીયોમાં બધા રહી ગયો. તો હાલો ફેમિલી બદામ શેક પીવા, કારણ કે અહીંયા જો આપણે રસ્તામાં જતા હતા ને ભાવુબેનના ઘરેથી નીકળ્યા. આમ જો
સુરત નો બધા છે, આપણે ગામડે તો પીતા જ હોય, પણ આ સુરત નો.
હા, એ કે આપણે સુરતનું ક્યારે એ કે આપણે પીવું એ કે કા
હા, અને કિયાનભાઈ તો બોલે
અમારે કિયાન ભાઈ ક્વોલિટી લીધી હો ભાઈ. જુઓ કા કિયાન, બદામ શેક નું હાલે
એને છે ને આખો દિવસ એને છે ને આખો દિવસ આટા માર્યા ને એને થાકી ગયો છે. ભાવબેન ના ઘરે બેઠા ને તો એને ઊંઘ આવતી હતી, પછી ભાગી ગયા, પછી ત્યાંથી ભાગ્યા અને પછી બધા શેક લેવા.
સારું. તો જો આપણે બદામ શેક પી લેવી અને આજનો વિડીયો પણ આપણે છે ને ઘણો લાંબો થઈ જાય છે, એટલા માટે આપણે વિડીયો અહીંયા પૂરો કરીશું. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે ખાસ કહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.